Rajkot ના વિંછિયામાં ઘનશ્યામ રાજપરાની હત્યા કેસમાં કુંવરજી બાવળિયાએ પોલીસ સાથે બેઠક કરી. વિંછિયામાં પથ્થરમારાની ઘટનામાં નિર્દોષ લોકોને હેરાન ન કરવાની સૂચના આપી. મહત્વનું છે કે લેન્ડ ગ્રેબિંગની અરજીઓ કરતા ઘનશ્યામ રાજપરાની હત્યા કરવામાં આવી હતી, જેમાં પોલીસે આરોપીઓની ધરપકડ કરી હતી. આરોપીઓનું સરઘસ કાઢવાને લઈને પથ્થરમારો થયો હતો, જેમાં વિંછિયા પોલીસે એંસીથી વધુ લોકો સામે ગુનો દાખલ કર્યો હતો. જો કે આ એંસી લોકો સિવાયના પણ અનેક લોકોને પોલીસે પકડ્યા હતા. નિર્દોષ લોકોને મુક્ત કરાવવા માટે પ્રયાસ કરીશું તેવી કુંવરજી બાવળિયાએ ખાતરી આપી હતી.
અને આપણા જે તપાસની અધિકારી છે એના પીએસઆઈ અને અધિકારીઓને પણ આપણે સૂચના આપી છે કે ભાઈ, ખરેખર નિર્દોષ હોય એવા લોકો હવે એમાં ક્યાંય સામેલ ન થાય અને એને ડિટેઇન કર્યા હોય અથવા તો ધરપકડ થઈ હોય તો એને વહેલી તકે એવા કોઈને કઈ રીતે છોડી શકાય, જામીન મળી શકે એ માટેની કોર્ટની જે કાર્યવાહી કરવાની થતી હોય એમાં મદદરૂપ થાય અને કોર્ટની કાર્યવાહીમાં જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આવા કોઈ છીએ. અને હજુ પણ જે કાંઈ આવી મુશ્કેલી છે એને બધાને મદદરૂપ થઈ એને કોર્ટના માધ્યમથી વહેલી તકે એના જામીન મળે એ રીતની આજે બધા પોલીસ અધિકારી સાથે અને તપાસની અધિકારી સાથે પણ વાત થઈ છે.